બાપોદ ખાતેથી મોટી સંખ્યામાં રહેતા બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આગળની સખત કાર્યવાહી પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે.
પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ગેરકાયદેસર વસવાટ કરતા વ્યક્તિઓની તપાસ અંતર્ગત મોટી સંખ્યામાં બાંગ્લાદેશીઓ શંકાસ્પદ હાલતમાં ઝડપાઈ રહ્યા છે. ભારત દેશમાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરી રહેલા વ્યક્તિઓને દેશ છોડીને જતા રહેવાના આદેશ અંતર્ગત વડોદરા સ્થાનિક પોલીસ દ્વારા પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ ચેકિંગ દરમિયાન વડોદરા શહેરમાં ગેરકાયદેસર રહેતા શંકાસ્પદ બાંગ્લાદેશીઓ મોટી સંખ્યામાં ઝડપાઈ રહ્યા છે અને તેઓની સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે. છેલ્લા ચાર પાંચ દિવસથી ચાલી રહેલા ચેકિંગ દરમિયાન ગઈકાલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા એકતાનગરમાં હાથ ધરવામાં આવેલા ચેકિંગ દરમિયાન મોટી સંખ્યામાં શંકાસ્પદ બાંગ્લાદેશીઓ મળી આવ્યા હતા.
બે રૂક રૂક.
જો કે સતત બીજા દિવસે આ કાર્યવાહી વડોદરા શહેરમાં થઈ રહી છે. પૂર્વ વિસ્તાર આજવા રોડ પાસે આવેલ એકતા નગર છે, ત્યાં.
નગર વિસ્તારમાં અત્યારે હાલમાં ચેકિંગ ચાલી રહ્યું છે. શંકાસ્પદ બાંગ્લાદેશી ઘૂસણખોરો જે છે અહીંયા આવીને રહેતા હોય છે ખોટા આધાર કાર્ડ અને ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કરીને, એને લઈને હાલમાં ચેકિંગ ચાલી રહ્યું છે. ગઈકાલથી પણ મોટી સંખ્યામાં આ ચેકિંગ ચાલ્યું છે અને એમાં અત્યારે હાલમાં બસોથી વધુ પુરુષો અને સોથી વધુ મહિલાઓને અમે ચેકિંગ ચાલી રહ્યું છે એમનું વેરઅબાઉટ્સ બાબતે. અને ગઈકાલે પણ છથી વધુ બાંગ્લાદેશી જે નાગરિકો હતા એ મળી આવ્યા હતા અને આજે પણ અમુક સંખ્યા વેરિફિકેશન કન્ફર્મ થયું છે, જેની કાર્યવાહી ચાલી રહી છે. Thank you.